GUJARAT માં સૌપ્રથમ વખત હાથનું ટ્રાન્સપ્લાન્ટ સુરતની કિરણ હોસ્પિટલમાં કરવામાં આવ્યું. શૃંગી બ્રાહ્મણ સમાજના બ્રેનડેડ નરેન્દ્ર પ્રેમ બિહારી શૃંગી, ઉંમર વર્ષ અઠ્યાવીસના હાથ સહિત કિડની અને ચક્ષુઓનું દાન શૃંગી પરિવારે ડોનેટ લાઈફ સંસ્થાના માધ્યમથી કરી પાંચ વ્યક્તિઓને નવજીવન બક્ષી માનવતાની મહેક ફેલાવી સમાજને નવી દિશા બતાવી. GUJARAT માં સૌપ્રથમ વખત હાથનું ટ્રાન્સપ્લાન્ટ ગોવાની રહેવાસી પચીસ વર્ષીય યુવતીમાં સુરતની કિરણ હોસ્પિટલમાં કરવામાં આવ્યું. ડોનેટ લાઈફ સંસ્થા દ્વારા અત્યાર સુધી જુદા જુદા અંગોના દાન કરાવીને દેશ અને વિદેશના કુલ અગિયારસો નેવુંથી વધુ વ્યક્તિઓને નવું જીવન આપવામાં સફળતા મળી છે. ટેક્સટાઇલ અને ડાયમંડ સિટી તરીકે ઓળખાતું Surat શહેર હવે દેશમાં ઓર્ગન ડોનર શહેર તરીકે ખ્યાતિ પામી રહ્યું છે. બનાવની વિગત આવી હતી કંઈક. ઓગણએંસી, વડવાડા, કરાડ, સેલવાસા, દાદરા નગર હવેલી ખાતે પોતાના પરિવાર સાથે રહેતો અને પ્રાઇવેટ વાહન ચલાવી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો નરેન્દ્ર પ્રેમ બિહારી શૃંગી, ઉંમર વર્ષ અઠ્યાવીસની તારીખ નવ જાન્યુઆરીના રોજ જમણા પગ અને હાથમાં નબળાઈ લાગતા કિરણ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. નિદાન માટે સીટી સ્કેન અને એમઆરઆઈ કરાવતા મગજમાં સોજો અને હેમરેજ હોવાનું નિદાન થયું હતું. તેથી મગજની એન્જિયોગ્રાફી કરી ડીએસએ કેમિકલ પ્લાસ્ટિક કરી હતી. તારીખ સોળ જાન્યુઆરીના રોજ નરેન્દ્રને હોસ્પિટલથી ડિસ્ચાર્જ કરવામાં આવ્યો હતો. તારીખ બાવીસ ફેબ્રુઆરીના રોજ નરેન્દ્ર ચેકઅપ માટે કિરણ હોસ્પિટલમાં આવ્યો હતો. ત્યાં તેને ભૂખ લાગતા કેન્ટીનમાં નાસ્તો કરવા માટે ગયો હતો. નાસ્તો કરતાં કરતાં તે બેભાન થઈ ગયો હતો. તેથી તેને હોસ્પિટલમાં દાખલ કરી સારવાર શરૂ કરી હતી. નિદાન માટે સીટી સ્કેન કરાવતા મગજની લોહીની નસ ફાટી ગઈ હોવાનું નિદાન થયું હતું. ન્યુરોસર્જન ડોક્ટર ભૌમિક ઠાકોરે મગજમાં જામેલું લોહી બહાર કાઢવા અને દબાણ ઓછું કરવા મગજમાં નળી મૂકી હતી. અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ ન્યુરોસર્જન ડોક્ટર ભૌમિક ઠાકોર, ન્યુરોફિઝિશિયન ડોક્ટર હિના ફળદુ, ઇન્ટેન્સિવિસ્ટ ડોક્ટર પ્રેક્ષા પારેખ અને મેડિકલ ડાયરેક્ટર ડોક્ટર મેહુલ પંચાલે નરેન્દ્રને બ્રેનડેડ જાહેર કર્યો. કિરણ હોસ્પિટલના મેડિકલ ડાયરેક્ટર ડોક્ટર મેહુલ પંચાલે ડોનેટ લાઈફના સ્થાપક નિલેશ માંડલેવાલાનો ટેલિફોનિક સંપર્ક કરી નરેન્દ્રના બ્રેનડેડ અંગેની જાણકારી આપી.